નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી એચએફ ગાયો, ગીર ગાયો કેટલીક વેચવાની છે એની વાત કરીશું વિડીયોમાં. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે તમે Ghay Bhes Le-vech ચેનલની અંદર કેટલીક ગાયો જોઈ રહ્યા છો કે જે બધી વેચવાની છે. એમાં પહેલા નંબરમાં દેખાય છે એમાં 4 વાછડી અને 3 ગાય, એમ કરીને કુલ 7 છે અને સાથે સાત માલિકને વેચવાના છે. એની અંદર વાત કરીશું. વિડીયોમાં તમને દરેક ગાય, દરેક વાછડી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે જો પછી તમને યોગ્ય લાગે તો માલિકનો કોન્ટેક નંબર અને સરનામું પણ આપણે પાછળ મૂકતા હોઈએ છીએ, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તમે જોઈ શકો છો કે 3 વાછડીઓ છે કે જે 1 વર્ષથી લઈને 2 વર્ષ સુધીની છે. એક જ જગ્યાએ છે, એક જ જગ્યાએ તમને આ બધું જોવા મળશે. 4 વાછડી છે, સોરી મિત્રો, 4 વાછડી છે એમની જોડે અને એ કોઈ 2 વર્ષની, કોઈ 1.5 વર્ષની, કોઈ 1 વર્ષની એવી છે. અને 3 ગાય છે. 3 ગાયની અંદર 2 ગાય એવી છે કે હાલમાં દૂધ આપી રહી છે 5-5 લીટર જેવું, અને એક ગાય એવી છે કે જે ટૂંક સમયમાં વિવાશે, 20 દિવસની કાચી છે. એમ કરીને કુલ 7 આપવાના છે અને 7ની ભેગી કિંમત માલિક દ્વારા રાખવામાં આવેલી છે. બાકી ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને તમને અહીંયા વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. વિડીયોમાં ચારે બાજુથી ગાય ભેંસ કેવી છે, કઈ નસલની છે, કઈ ટાઈપની છે અને હાલમાં કઈ પરિસ્થિતિમાં છે કે એ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે, તમે પશુપાલક હો, તમને યોગ્ય લાગે, તમને ખરીદવાની ઈચ્છા લાગે તો પછી તમે આગળ વધી શકો છો. કિંમતમાં એવું છે કે અંદાજિત કિંમત હોય છે, કિંમતમાં થઈ જતી હોય છે. એટલે તમને યોગ્ય લાગે કે કિંમતમાં થઈ જશે, એવરેજ આવી જશે તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. ઓલમોસ્ટ ગુજરાતની ગાય ભેંસ અમે મૂકતા હોઈએ છીએ, એમનું સરનામું સાથે મૂકતા હોઈએ છીએ, એટલે કઈ જગ્યાએ છે, કેટલું દૂર છે એ તમને પણ ખ્યાલ આવે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારાથી બની શકે તો વિડીયોને ખાસ કરીને શેર કરજો, જેથી કરી બીજા પશુપાલકો સુધી પણ વિડીયો પહોંચી શકે. જે ગાયો દોવા દે છે, 2 ત્રણ દોઈ જોઈને લેવાની છે અને જે ગાભણ છે એ ટૂંક સમયમાં વિવાઈ જશે. 20 દિવસની કાચી હાલમાં જણાઈ આવેલી છે. એટલે જો તમને યોગ્ય લાગતી હોય તો તમે લઈ શકો છો. બધી જ વિડીયોમાં અલગ અલગ રીતે ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે.
વેતરની વાત કરું તો એક ગાય લગભગ 4-5 વેતરની છે, બાકી બે ગાયો બીજા વેતરની તમને અહીંયા જોવા મળી શકે છે. બાકી ડિટેલ અંદર આપેલી છે. એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એમનું સરનામું છે, ગામ છે વાધપુર, તાલુકો છે પ્રાંતિજ અને જિલ્લો છે સાબરકાંઠા. 1.5 લાખ રૂપિયા કિંમત મૂકેલી છે, 1,50,000 રૂપિયા કિંમત મૂકેલી છે. બીજી બધી ડિટેલ અહીંયા લખેલી છે, તમે જોઈ શકો છો. હવે એના પછીની એક માલિકને 7 ગાય વેચવાની છે. સાથે 7 ગાય અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છું. એની અંદર મોટાભાગની ગાયો ગાભણ છે, એક બે ગાયો હાલમાં દૂધ આપી રહી છે. જે ગાયો દૂધ આપે છે એ ગાયો હાલમાં 5 લીટર દૂધ એમને હાજરમાં છે. બાકી 2 કે 3 ગાય એવી છે કે જે પહેલાં વેતરમાં છે અને વિવાહવાની હવે ટૂંક સમયમાં વિવાહ છે, થોડા ઘણી વાર છે, એટલે કે ગાભણ છે. અને બીજી એવી ગાયો છે કે જે બીજા વેતરની છે અને હાલમાં દૂધ આપી રહી છે, એવી પણ ગાયો છે. એમ કરીને કુલ 7 ગાય વેચવાની છે અને સાથે સાત અહીંયા વિડીયોમાં બતાવવાનો અમે પ્રયત્ન કર્યો છે. સાથે સાતની ભેગી કિંમત માલિક દ્વારા રાખવામાં, તમે વિડીયો જોજો, વિડીયોમાં બધી ગાયો અલગ અલગ રીતે બતાવી છે. અને માલિકે સાથે 7 ગાયના 3,20,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. અલગથી લેશો તો પછી એની અલગથી કિંમત કરી આપવામાં આવશે. અને જે પહેલાં વેતરની ગાયો છે એ બી અંદર મૂકેલી છે, બીજા વેતરની પણ મૂકેલી છે, હાલમાં જે વિવાહેલી છે એ પણ મૂકેલી છે, ગાભણ છે એ પણ છે અંદર. એટલે બધી ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે, પસંદ આવે તો તમે વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર પણ આપવામાં આવેલો છે, તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. જે વિવાહેલી છે એના બચ્ચા પણ બતાવવાના પ્રયત્નો કર્યા છે. એક જ ફાર્મ ઉપર તમને 7 ગાય અહીંયા જોવા મળશે અને 3,20,000 રૂપિયા 7 ગાયની કિંમત 3,20,000 રૂપિયા મૂકવામાં આવેલી છે. પણ જો તમે સાથે લેશો તો કિંમતમાં એ આખું પાછું કરી આપવામાં આવશે. જો આ ગાયો તમારે જોવી હોય તો એમનો કોન્ટેક નંબર છે. ગામ છે મેઢાસણ, તાલુકો છે મોડાસા, જિલ્લો છે અરવલ્લી. કિંમત 3,20,000 રૂપિયા. અહીંયા પાર્ટીનો મોબાઈલ નંબર પણ મૂકવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક પણ કરી શકો છો. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની પર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને વોટ્સઅપથી મોકલી શકો છો, જે અમે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું. એના પછી ગીર ગાય વેચવાની છે. સારી નસલની, ટોપ નસલની અને બેસ્ટ અને ઘરાઉ ગીર ગાય વેચવાની છે કે જે 7.5 મહિનાની ગાભણ છે, હાલમાં ગેરંટી સાથે આપવાની છે. ઘરાઉ ગાય છે. જો તમારે વ્યવસ્થિત અને સારી ગીર જોઈતી હોય તો તમારા માટે બેસ્ટ છે, જેની કિંમત 80,000 રૂપિયા પાર્ટી દ્વારા રાખવામાં આવેલી છે. પણ જો તમે રૂબરૂ જશો તો એમને કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે કે જેને પહેલાં વેતરમાં સારું દૂધ હતું. ગામ છે ઈનાજ, તાલુકો છે વેરાવળ અને જિલ્લો છે જુનાગઢ. કિંમત છે 80,000 રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો.